જીવંતિકા માતાની વાર્તા. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક નગરમાં શીલવંત નામે રાજા થઈ ગયો. તેને સુમન નામે સુશીલ ગુણવંતી રાણી હતી. રાજા રાણી તો ઘણા સુખી હતા, માત્ર સંતાનની ખોટ હતી. તેથી તેમને વાંઝિયા મેણા બહુ આકરા લાગતા હતા. એક દિવસ પુત્રની ચિંતામાં રાણી વિચાર કરતી બેઠી હતી. રાણીને જોઈ અને તેની દાસી બોલી, બા, તમે મારી વાત માનો તો તમારી બધી ચિંતા ટળી જાય. રાણી કહે, એ કઈ રીતે? દાસી કહે, બા, તમે જાણો છો ને, હું સુયાણીનું કામ કરું છું. ગામના સારા સારા ઘરે મને સુવાવડ વખતે બોલાવી જાય છે. રાણી કહે, તેથી શું? બા, તમે નહીં માનો, હું ધારું ને તો તમને પુત્રની માતા બનાવી દઉં. પુત્રની વાત આવતા તો રાણી કહે, ભલે તારી કોઈ પણ વાત હશે તે મને મંજૂર છે. દાસી કહે, બા, આજથી વાંજ્ય મીણું તમારું ટળ્યું સમજો. રાણી કહે, એ કઈ રીતે? બા, એ તમારે જાણવાની જરૂર નથી. તમારે તો માત્ર રાજમાં તમે ગર્ભવતી થયા છો એવા સમાચાર ફેલાવવાના છે, બાકીનું બીજું મારે કરવાનું. પછી તો આખા નગરમાં વાત ફેલાઈ કે રાણીજી ગર્ભવતી થયા છે. આખું નગર આનંદમાં આવી ગયું. આવી રીતે ધીરે ધીરે સમય વીતતો જાય છે. 9 મહિના જેટલો સમય પસાર થયો. ગામમાં એક બ્રાહ્મણીને ત્યાં સુવાવડ આવી. સુયાણીના કામ માટે દાસીને તેડાવી. બ્રાહ્મણીને ત્યાં પુત્રનો જન્મ થયો. દાસીએ તો વિચાર કર્યો કે આ પુત્રને હું રાજમહેલમાં લઈ જાઉં. બધાયની વિદાય થઈ, મધરાત થઈ એટલે પાછલી બારીએથી દાસી આ બાળકને ઉઠાવીને લઈ ગઈ અને રાણીના ખોળામાં જઈ અને બાળકને સુવાડી દીધો. સવાર થયું. બ્રાહ્મણ બ્રાહ્મણી બાળકને ન જોતા બે બાકડા થઈ ગયા. શોધખોળ કરી પણ છેવટે થાકીને બેસી રહ્યા. બરાબર 7 દિવસ થયા અને પછી દાસીએ જાહેર કર્યું કે રાણીબાને કુંવર જન્મ્યો છે. આખું નગર આનંદમાં આવી ગયું. રાજા રાણીનું વાંઝ્યા મેણું ટળ્યું. રાજાએ તો આખા નગરમાં સાકર વહેંચાવી. પણ ગોરાણીને જીવંતિકા દેવીનું વ્રત હતું એટલે દેવી બાળકના રક્ષણાર્થ માટે રાજમહેલમાં આવતા અને રાજકુંવરને આશીર્વાદ આપી અને ચાલ્યા જતા. આમ દરરોજ કુમારની ખબર લેતા. ઘણા વર્ષો વીતી ગયા. શીલવંત રાજાનું મૃત્યુ થયું એટલે અમરકુમાર રાજની ગાદીએ બેઠો. અમરકુમાર પ્રજાપ્રિય હતો એટલે લોકોમાં ખૂબ જ તેની ચાહના હતી. એકવાર પિતાનું શ્રાદ્ધ કરવા માટે અમરકુમાર ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં વાણિયાને ત્યાં રાત રોકાયો. આ વાણિયો અભાગ્યો હતો. તેને ત્યાં બાળકનો જન્મ થતો પણ 6 દિવસ જીવી અને 7મા દિવસે મરી જતા.
આજે અમરકુમાર આવ્યા ત્યારે તેને ત્યાં બાળકનો જન્મ થયો હતો. તેના 6 દિવસ આજે પૂરા થતા હતા. વાણિયો તો મનમાં મૂંઝાણો કે હવે સવારે શું થશે? આમ અમરકુમાર તેને ત્યાં રાત રોકાયા એટલે દેવી જીવંતિકા તેનું રક્ષણ કરવા માટે સાથે આવ્યા હતા. મધરાત થઈ એટલે વિધાત્રી દેવી પુત્રના લેખ લખવા માટે આવ્યા. વિધાત્રી બારણામાં પગ મૂકે ત્યાં તો દેવી જીવંતિકાએ ત્રિશૂળ આડું કર્યું અને કહે, બહેન વિધાત્રી, તમે અત્યારે અહીંયા ક્યાંથી? આજે વાણિયાને ત્યાં પુત્રના 6 દિવસ પૂરા થયા છે એટલે તેના છઠ્ઠીના લેખ લખવા માટે આવી છું. જીવંતિકામાં કહે, બહેન, કેવા લેખ લખશો? લખીશ કે છોકરો સવારે મૃત્યુ પામશે. જીવંતિકા દેવી કહે, બેન, તમે આવું નહીં લખી શકો. હું તમારી મોટી બહેન છું એટલે તમારે મારી વાત માનવી પડશે. જેના ઘરે મારો વાસ છે તેના ઘરમાં અમંગળ હું ક્યાંથી થવા દઉં? વિધાત્રી દેવીને જીવંતિકા માની વાત માનવી પડી અને ભાગ્યમાં દીર્ઘ આયુષ્ય લખી અને ચાલ્યા ગયા. સવારે છોકરો ખુશખુશાલ રમતો હસતો જોઈ વાણિયો તો આનંદમાં આવી ગયો. તેને અમરકુમારના પગલાનો પ્રભાવ માન્યો. સવાર થયું એટલે અમરકુમાર ત્યાંથી ગયાજી જવા માટે ચાલી નીકળ્યા. વાણિયો કહે, ભલે, ત્યારે વળતી વખતે અહીંયા થઈને જાજો. આમ અમરકુમાર શ્રાદ્ધ ક્રિયા કરવા ગયા ત્યાં તો તેને એક હાથના બદલે બે હાથ દેખાણા. એક હાથ કોઈ સ્ત્રીના હાથ જેવો લાગ્યો હતો. તેનું કારણ તે સમજી શક્યો નહીં. તેને પંડિતોને પૂછ્યું પણ તેમને કાંઈ ઉત્તર આપ્યો નહીં. વાણિયાને ત્યાં પેલો દીકરો હસતો રમતો થઈ ગયો હતો અને 6 દિવસ પહેલા બીજા દીકરાએ જન્મ લીધો હતો. અમરકુમાર તેને ત્યાં રાત રોકાવા આવ્યો ત્યારે વાણિયો તો આનંદમાં આવી ગયો. મધરાત થઈ એટલે નવા બાળકના લેખ લખવા માટે વિધાત્રી દેવી આવ્યા. ઘરમાં આવ્યા ત્યાં જીવંતિકાને જોયા. જીવંતિકા દેવી કહે, બેન, આજે શું લખશો? દેવી, એના ભાગ્યમાં જે હોય એ મારે લખવું પડશે. આ બાળક પણ સવારે મૃત્યુ પામશે. ના બેન, એવું ના લખશો. મારા પગલાં પડ્યા ત્યાં અમંગળ ન થાય. દેવી, ગયા વખતે તો મેં તમારી વાત માની હતી, પણ આજે હું તમારી વાત નહીં માનું. કર્મના પ્રમાણે મારે એમના લેખ લખવા પડે, નહીં તો સૃષ્ટિનો નિયમ ભાંગે. બહેન જીવંતિકા, એ તો તમે મને કહો, વાણિયાને ઘરે તમે કેમ પધાર્યા છો? જીવંતિકા દેવી કહે, બેન વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી મારું વ્રત કરે છે, લાલ શુક્રવારનું વ્રત કરે છે. તેથી મારે તેની રક્ષા માટે હંમેશા તેનું રક્ષણ કરવું પડે છે. આજે તે વાણિયાને ઘરે રાત રોકાવા માટે આવ્યો છે, તો હું આ ઘરનું અમંગળ કે અહિત કેમ થવા દઉં? બેન વિધાત્રી, તમારે મારી આજ્ઞા પાળવી પડશે. વિધાત્રી કહે, ભલે, જેવી આજ્ઞા. પછી તો લેખ લખવા બેઠા. લેખમાં દીર્ઘ આયુષ્ય લખીને ચાલ્યા ગયા. સવારે દીકરાને હસતો રમતો જોઈ અને વાણિયો તો ખૂબ ખૂબ આનંદમાં આવી ગયો. તેને અમરકુમારની પગલાનો પ્રભાવ માન્યો. આમ અમરકુમાર ત્યાંથી હવે ચાલી નીકળ્યા. ઘરે આવી અને અમરકુમારે પોતાની માતાને પૂછ્યું, માં, તમે કોઈ વ્રત કરો છો? રાણી કહે, ના બેટા, હું કોઈ વ્રત કરતી નથી. અમરકુમારને થયું તો મારી માતા કોઈ બીજી જ હોવી જોઈએ. આમ તેને આખા ગામમાં ઢંઢેરો પીટાયો અને કહ્યું, આજે રાજમાં ઉજવણી છે, તેથી કોઈએ ઘરે રાંધવું નહીં અને બધાએ રાજમાં જમવા આવવું. આમ આખું ગામ આવ્યું. પછી અમરકુમારે જોયું કે કોઈ બાકી તો નથી રહ્યો ને, તો તેને જાણવા મળ્યું કે બ્રાહ્મણીને શુક્રવારનું વ્રત છે, તેથી તે જમવા આવવાની ના કહે છે. અમરકુમારે સમજી લીધું કે તે જ મારા ખરા જનની છે. તેમણે બ્રાહ્મણીને રાજમાં બોલાવી અને કહ્યું, માં, તમે જ મારી ખરી માતા છો. ત્યાં તો બ્રાહ્મણીને ધાવણ ચડ્યું અને દૂધની છેર વછૂટી અમરકુમારના મોઢામાં પડી. આમ પુત્રએ માતાને ઓળખ્યા અને માતાએ પુત્રને ઓળખ્યા. આ વ્રતના પ્રભાવે બ્રાહ્મણીને ખોવાયેલો પોતાનો પુત્ર પાછો મળ્યો. પછી તો જીવંતિકા વ્રતની વાત કરી. પછી બધી માતાઓ પોતાના દીકરાના રક્ષણ માટે જીવંતિકા વ્રત રહેવા લાગી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.